દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને આ વખતે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું સૂત્ર સાર્થક થઈ રહ્યું છે. ત્યારે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાએ આ અભિયાનને પોતાના વિસ્તારમાં વેગ આપ્યો છે. સાંસદ જશુભાઈ રાઠવા આજે પોતાના પરિવાર સાથે એક ગામના કુંભાર પરિવાર પાસે પહોંચ્યા હતા. તેમની સાથે છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને તાલુકા પંચાયત પ્રમુખ કલ્પના રાઠવા પણ જોડાયા હતા. કુંભાર પરિવાર પાસેથી દિવાળીના દીવા અને માટીના વિવિધ વાસણોની તેમણે ખરીદી કરી હતી. આ પ્રસંગે સ્થાનિક કુંભાર પરિવારે પણ સરકારની આ પહેલ બદલ આભાર માન્યો.
અમે માટીકામનો ધંધો કરીએ છીએ, બરાબર. અમે એની અંદર પેરડા બનાવીએ છીએ, કલડા બનાવીએ છીએ, કોડિયા બનાવીએ છીએ. જે કોઈ વસ્તુ અમારે ખરીદી થાય છે અમે બનાવીએ છીએ. આમાં અમારું news થાય છે અને અમારે મોદી સાહેબના કહેવાથી અમારું બધું સારું ચાલે છે અને અમારું બધું તંત્ર અમારું નીકળે છે અને અમારી રોજી રોટી નીકળ્યા કરે છે.
મોદી સાહેબના કહેવાથી આ વર્ષે સારું.
અને આ મોદી સાહેબના કહેવાથી અમારું આ વર્ષે સારું સારું અમારું વેચાણ થયું છે.
કુંભારને ત્યાં ભોજન બનાવવા માટેના પણ વાસણો મળતા હતા, ત્યારે હું પોતે આ માટીના વાસણો ખરીદ્યા અને એમની સાથે થોડી જાણવાનો પ્રયત્ન કર્યો. ત્યારે આ વખતે એમનું કહેવું એવું હતું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે છે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એના માટે કરીને અમારા વાસણો પણ આ વખતે વધારે પ્રમાણમાં વેચાઈ રહ્યા છે, અમે પણ આનંદિત છીએ, એ પ્રકારની એમનો ભાવ હતો.